સુરતના કતારગામ વિસ્તારમાં બીઆરટીએસ રૂટમાં રોંગ સાઈડ બાઇક હંકારનારને બસ ચાલક સાથે દાદાગીરી કરી હોવાનો વિડીયો વાયરલ થયો છે. સુરતના કતારગામ બીઆરટીએસનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં બીઆરટીએસ રૂટમાં રોંગ સાઈડ બાઇક હંકારી લાવી બાઇક ચાલકે દાદાગીરી કરી હોવાનો વિડીયો વાયરલ થયો છે. બીઆરટીએસ ડ્રાઈવરે વિડીયો બનાવ્યો હતો, જેમાં બાઇક ચાલકની બીઆરટીએસ ડ્રાઈવર સાથે દાદાગીરી જોવા મળી છે. બાઇક ચાલક કહે છે કે ભલે રોંગ સાઈડ આવ્યો, શું કરશે? ચોરી ઉપર સે સીના ચોરી જેવો ઘાટ સામે આવ્યો છે. બીઆરટીએસ રૂટમાં ખાનગી વાહનો હંકારવા પ્રતિબંધ છે. કોઈ અકસ્માત થાય તો બીઆરટીએસ ચાલકના માથે માછલા ધોવાય છે, પરંતુ આ પ્રમાણે બાઇક ચાલક રોંગ સાઈડમાં આવે તે કેટલું યોગ્ય, તેવા સવાલો સાથે બાઇક ચાલક પર પોલીસે કાર્યવાહી થાય તેવી માંગણી ઉઠી છે.
ધીરી રાખવાની હોય. આ ગાડીની સ્પીડ છે ને ચાર રસ્તા પર
હર્ષ સંઘવી સાહેબને ખાસ વિનંતી, આ બીઆરટીએસ છે, રોંગમાં આ ભાઈ આવે છે, આ બુલેટ નંબર છે, આ બુલેટ નંબર છે.
ભલે રોંગ આવે છે, ગાડી નંબર નહીં, મારો આખો ફોટો લઈ લે હોય. આ વિડીયો ઉતારીને ગભરાવાનું નથી પબ્લિકને.
અને ઉપરથી રોંગમાં આવી અને દાદાગીરીની વાત કરે છે. તું કેમ આટલે?
દાદાગીરી કરવાની વાત જ નથી.
હું શાંતિથી, હું મારી સાઈડ છું, પણ હું મારી સાઈડમાં છું.
હું શું કહ્યું છે, મેં શું બોલ્યો? શું બોલ્યો હું? કે તમે ગાડી ચાર રસ્તેથી લાવો છો તો ધીરી લાવો.
પણ હું ધીરે જ લઈને આવ્યો, હું મારી સાઈડ આવ્યો છું ને, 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 હું મારી સાઈડ.
ધીરી નથી ગાડી, એટલે મેં વચ્ચે ઊભી કરી. સાઈડ હોય કે ગમે તે હોય, જગ્યા પર બબાલ ના કરવાની હોય. કરવું હોય કરી લેજો, બાકી ગાડી ધીરે જ ચલાવજો.
આ બીઆરટીએસ છે, બીઆરટીએસ માં કલમ છે.
બીઆરટીએસ છે કે ગમે તે, તો તમે રાજા છો બીઆરટીએસ એટલે 30ની ઉપરની સ્પીડ છે, 30ની ઉપરની સ્પીડ છે તારી આવી અહીંયાથી આવ્યો ત્યારે.
તો અમે રાજા ક્યાં કીધું? અમે રાજા ક્યાં કીધું? પણ રોંગમાં કોણ છો? તમે છો કે અમે છીએ? કેટલાની? અમારે 30ની સ્પીડ છે. તું ગાડીની સ્પીડ,
આ 30ની ચાર રસ્તા પર સ્પીડ રાખવાની, માણસ માની જવાનું તમારે.
તમે રોંગમાં આવો છો, તમને એટલી શરમ આવી જોઈએ કે બીઆરટીએસ માં ડબલ ગાડી નીકળે?
અરે રોંગ હોય તો હું રોંગ હોય તો હું ગાડી રોંગ હોય તો હું થઈ ગયું, તમારે સ્પીડમાં રાખવાની.
બીઆરટીએસ માં ડબલ ગાડી નીકળે? બીઆરટીએસ માં ડબલ ગાડી નીકળે મને કયો.
તમારા લોકોએ ગાડી એટલે મન ફાવે ટાઈમ ચલાવવાની.
પણ બીઆરટીએસ માં રોંગ સાઈડમાં
બીઆરટીએસ ની મેટીની બહાર ગાડી તમારે મન ફાવે ટાઈમ ચલાવવાની.
મન ફાવે એમ ચલાવી તમે ભાળી? તમારી પાસે પ્રૂફ છે?
30ની ઉપર હતી એટલે વચ્ચે ઊભી કરી.
પ્રૂફ છે તમારી પાસે?
તમારી પાસે પ્રૂફ છે આ વિડીયો તમે એટલા.
મારી પાસે તો છે Proof.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.